टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આપણી ધરતી પર આતંકવાદીઓ સહિત અનેક જોખમો રહેલા છે. જોકે હવે આકાશમાંથી પણ એક ભયાનક જોખમ આવી રહ્યું છે. એક લઘુગ્રહ ધરતી તરફ ઝડપથી આવી રહ્યો છે. એવા શહેરોનું એક લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે કે જેની સાથે આ લઘુગ્રહ ટકરાઈ શકે છે. આવા શહેરોમાં આપણું મુંબઈ, કોલકાતા અને ચેન્નઈ પણ સામેલ છે. દુનિયાના સૌથી પાવરફુલ ટેલિસ્કોપથી આ લઘુગ્રહ પર નજર રાખવામાં આવી રહી છે. નાસા સતત ગણતરી કરીને બતાવી રહી છે કે આ લઘુગ્રહ પૃથ્વીની સાથે ટકરાય એના કેટલા ચાન્સીસ છે. આમ તો આ લઘુગ્રહ 2032માં ટકરાઈ શકે છે. નાસાએ મંગળવારે ગણતરી કરીને કહ્યું કે આ લઘુગ્રહ 2032માં પૃથ્વીની સાથે ટકરાય એના 3.1% ચાન્સ છે. બીજી તરફ યુરોપિયન સ્પેસ એજન્સીએ કહ્યું હતું કે 2.8% જોખમ રહેલું છે. એટલે કે બંનેના ચાન્સમાં જાજો ફરક નથી. બાદમાં નાસાએ કહ્યું કે 1.5% ચાન્સ છે. આ લઘુગ્રહનું નામ 2024 YR4 છે. આમ તો ગયા વર્ષે ડિસેમ્બરમાં જ એની શોધ કરવામાં આવી હતી. એ સમયે નાસાએ કહ્યું હતું કે આ લઘુગ્રહ પૃથ્વીની સાથે ટકરાય એના 0.1% ચાન્સ છે. એટલે તમે સમજો કે આ ચાન્સ હવે વધીને 1.5% થઈ ગયા છે. જેમ જેમ સમય પસાર થાય છે અને લઘુગ્રહ પૃથ્વીની નજીક આવતો જાય છે એમ તેના ચાન્સીસમાં ફેરફાર થાય છે. શરૂઆતમાં નાસાની પાસે આ લઘુગ્રહની ભ્રમણકક્ષા વિશે વધારે માહિતી નહોતી. ભ્રમણકક્ષા એટલે કે કઈ દિશામાં અને કેવી રીતે આ લઘુગ્રહ પૃથ્વી તરફ આવી રહ્યો છે એ પાથ. હવે આ લઘુગ્રહની ભ્રમણકક્ષા વિશે વધારે માહિતી મળી એટલે પિક્ચર વધારે ક્લિયર થયું. એટલે એની સાથે નાસા જોખમના ચાન્સીસ પણ વધારી રહી છે. નાસા અનુસાર આ લઘુગ્રહની પહોળાઈ 130થી 300 ફૂટની વચ્ચે છે. આ અંદાજિત પહોળાઈ છે. આ લઘુગ્રહથી કયા શહેરોને જોખમ છે એનું પણ એક લિસ્ટ તૈયાર કરવામાં આવી રહ્યું છે, જેમાં ભારતના મુંબઈ, કોલકાતા અને ચેન્નઈ જેવા શહેરો સામેલ છે. એ સિવાય કોલંબિયાનું બોગોટા અને નાઇજીરિયાનું શહેર લાગોસ પણ સામેલ છે. બની શકે કે આ લઘુગ્રહ પૃથ્વી સાથે ટકરાય જ નહીં, એટલે કે જોખમના ચાન્સીસમાં સતત ફેરફાર થયા કરી શકે છે. એસ્ટ્રોનોમર સતત એને ટ્રેક કરી રહ્યા છે. આ વર્ષે એપ્રિલ સુધીમાં આ લઘુગ્રહ આપણાથી ખૂબ જ દૂર જશે, એટલે પૃથ્વી પરના ટેલિસ્કોપથી એને ડિટેક્ટ નહીં કરી શકાય. જેના પછી અપડેટ છેક 2028માં મળશે. એ સમયે આ લઘુગ્રહ ફરી પૃથ્વીની નજીક પ્રગટ થશે. એ સમયે આ લઘુગ્રહ ફરી ચમકવા લાગશે, એટલે ડિટેક્ટ થઈ જશે. હવે સવાલ એ છે કે આ લઘુગ્રહથી કેટલું ડેમેજ થાય?
આ સવાલનો અત્યારે જવાબ મેળવવો ખૂબ જ મુશ્કેલ છે, કેમ કે આ લઘુગ્રહની ચોક્કસ સાઇઝ આપણને ખબર જ નથી. નાસાએ તો એની રેન્જ 130થી લઈને 300 ફૂટ સુધી આપી છે. બીજી વાત એ છે કે આ લઘુગ્રહ શેમાંથી બન્યો છે એ પણ આપણને ખબર નથી. એ હકીકત પાક્કી છે કે જો એ પૃથ્વીની સાથે ટકરાશે તો ધમાકો તો ચોક્કસ થશે. સાથે જ એ વાત પણ નક્કી છે કે જો એ દરિયામાં પડશે તો એનાથી ભયાનક સુનામી આવી શકે. હવે માની લઈએ કે એની સાઇઝ 130થી 200 ફૂટની છે, તો એ કોઈ શહેર પર ત્રાટકશે તો નુકસાન તો થશે જ. જેમ કે બિલ્ડિંગોમાં તિરાડ પડી જાય અને બારીઓ તૂટી શકે, નબળી બિલ્ડિંગ તૂટી પણ શકે. હવે માની લઈએ કે એની સાઇઝ 300 ફૂટ જેટલી હોય તો એનાથી વધારે નુકસાન થઈ શકે છે. એના કારણે એકસાથે આખે આખી અનેક બિલ્ડિંગ તૂટી પણ શકે છે, એટલે એના કારણે મોટા પાયે જાનહાનિ થવાનો ખતરો છે. પેરિસ અને ન્યુયોર્ક જેવા આખે આખા શહેરો સાફ થઈ શકે. મૂળ બે વાત જરૂરી છે. એક તો એ પૃથ્વીની સાથે ટકરાવના કેટલા ચાન્સીસ છે અને બીજું એ કે એની સાઇઝ કેટલી છે. નાસા અત્યારે બેસીને જુદી જુદી ગણતરી કરે છે અને એ મુજબ જુદા જુદા અંદાજ આપે છે. થોડા થોડા સમયે જોખમના લેવલમાં વધઘટ થાય છે. આવા જ એક અંદાજ મુજબ આ લઘુગ્રહ ટકરાશે તો 8 મેગા ટન TNT જેટલો ધમાકો થશે. TNT એક વિસ્ફોટક છે, જેનો પાવર કેટલો છે એ પણ તમારે સમજવું પડે. બીજું વિશ્વયુદ્ધ થયું એ દરમિયાન હિરોશીમામાં બોમ્બ ફેંકવામાં આવ્યો હતો. એ અણુબોમ્બ કરતાં એનો પાવર 500 ગણો વધારે રહેશે. હવે માની લઈએ કે આ લઘુગ્રહની સાઇઝ 300 ફૂટ કરતાં પણ વધારે છે અને એ પૃથ્વી તરફ ધસી રહ્યો છે, તો માણસોની પાસે કયા ઓપ્શન છે એ પણ જાણવું પડે. આવી સ્થિતિમાં વિસ્ફોટકોથી ભરેલા રોકેટને મોકલવું પડે. આ રોકેટ બે કામ કરી શકે છે. એક તો આ લઘુગ્રહની દિશા જ બદલી શકે, એટલે કે એ પૃથ્વીની સાથે ટકરાયા વિના એની બાજુ પરથી નીકળી જાય. બીજો ઓપ્શન આ લઘુગ્રહને ખલાસ કરવાનો છે. આ બેમાંથી આ બીજો ઓપ્શન પ્રમાણમાં સહેલો છે. જો કે એમાં પણ મુશ્કેલી તો છે જ, જેમ કે યોગ્ય એંગલથી વિસ્ફોટકોથી હુમલો કરવો પડે. વળી અત્યારે તો આપણને એ પણ નથી ખબર કે આ લઘુગ્રહ શેનો બનેલો છે, એટલે કેટલા પ્રમાણમાં વિસ્ફોટકોની જરૂર પડશે એનો પણ ખ્યાલ મેળવવો મુશ્કેલ છે. કેટલાક લઘુગ્રહો પથ્થર અને મેટલના બનેલા હોય છે, જેના કારણે એને તોડી નાખવા સહેલા છે. હજુ સુધી નાસાએ કહ્યું નથી કે પરમાણુ વિસ્ફોટકથી ભરેલું રોકેટ મોકલવાનું છે કે નહીં. અત્યારે એના વિશે કહેવું ખૂબ વહેલું પણ છે. વિનાશ વિશે અંદાજ લગાવવા માટે સરખામણી કરવી પડે. 1908ની 30મી જૂને એક લઘુગ્રહ પૃથ્વી સાથે ટકરાયો હતો. એ સમયે સાઇબેરિયાના આકાશમાં ધમાકો થયો હતો. સારું હતું કે એરિયામાં ખાસ લોકો નહોતા રહેતા. સ્થાનિક લોકોએ દૂરથી જ મોટો ધમાકો સાંભળ્યો હતો.
અને સાથે આગનો ગોળો પણ જોયો હતો. અનેક માઇલ સુધી જંગલોમાં આગ લાગી હતી. આ આગમાં ન્યુયોર્ક શહેર કરતાં બમણી સાઇઝનો જંગલ વિસ્તાર ખાખ થઈ ગયો હતો. સદનસીબે એ એરિયામાં જૂજ લોકો જ રહેતા હતા, જેના કારણે વધારે લોકોના મોત નહોતા થયા. આ સાઇટથી સેંકડો માઇલ દૂર રશિયામાં આંચકો નોંધવામાં આવ્યો હતો. 1990માં વૈજ્ઞાનિકોએ મેક્સિકોના યુકેટેન દ્વીપકલ્પમાં એક વિશાળ ખાડી શોધી નાખ્યો હતો, જેમાં થોડુંક પાણી પણ હતું. આ ખાડો 125 માઇલ પહોળો છે, એટલે કે પૃથ્વી પર કંઈ વસ્તુ મોટી પડી હોય એવો અંદાજ આવે અને જેનાથી આ ખાડો બન્યો હશે. વૈજ્ઞાનિકો માને છે કે 6.5 કરોડ વર્ષ પહેલાં 5000થી વધારે ફૂટ પહોળો લઘુગ્રહ અહીં ત્રાટક્યો હશે, જેના કારણે ખૂબ જ મોટી હોનારત થઈ હશે. આ લઘુગ્રહ પડવાના કારણે ડાયનોસોરનો પણ નાશ થયો હશે. આપણે આશા રાખીએ કે 2024 YR4 નામનો લઘુગ્રહ ભારતમાં જ નહીં, દુનિયામાં ક્યાંય ન ત્રાટકે. આ મહાવિપત્તિમાંથી શ્રી કૃષ્ણ જ માણસોને ઉગારી શકે છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.